એશિયાની સૌથી મોટી અને પ્રખ્યાત ઊંઝા એપીએમસી ખાતે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે મહેસાણા જિલ્લા બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોર તથા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ સમરસ માટેના પ્રયાસ નિષ્ફળ નીવડ્યા હતા. હવે ચૂંટણી માટે ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ બન્યું છે, ત્યારે ખેડૂત વિભાગમાં દસ બેઠક માટે વીસ ઉમેદવાર મેદાનમાં ઊભા છે, તેમજ વેપારી વિભાગમાં ચાર બેઠકો માટે સોળ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. આમ આ ચૂંટણીમાં ભારે રસાકસી જામી રહી છે. ખાસ કરીને ઊંઝા એપીએમસી પૂર્વ ચેરમેન દિનેશ પટેલ જૂથ તેમજ ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ વચ્ચે ચૂંટણી જંગ જામી રહ્યો છે અને બંને જૂથ દ્વારા સત્તા હસ્તગત કરવા માટે એડી ચોટીનું જોર લગાડવામાં આવી રહ્યું છે.
શું નામ કાકા આપનું?
મારું નામ નરેન્દ્રભાઈ કાનજીભાઈ પટેલ.
નરેન્દ્રભાઈ
મેં વેપારી પ્રતિનિધિ તરીકે ઉમેદવારી નોંધાઈ છે. છેલ્લી ચૂંટણીમાં લાસ્ટ લાસ્ટ ટાઈમ પણ મેં વેપારી પ્રતિનિધિ તરીકે ચૂંટણી લડ્યો હતો અને સર્વશ્રેષ્ઠ મતથી મારી જીત થઈ હતી. આ વખતે પણ વેપારીઓનો ઉત્સાહ એવો જ હતો અને મને એમનો આગ્રહ હતો કે ભાઈ, આ વખતે પણ તમે સાથ વેપારીઓના સાથ સહકારના આધારે ઉમેદવારી તમારે કરવાની છે. એટલે એ બધા વેપારીઓના આગ્રહના આધારે આ વખતે પણ મેં ઉમેદવારી નોંધાવી છે અને આ વખતે પણ મને નિશાન લાસ્ટ યર ત્રાજવું હતું, આ વખતે પણ મને ત્રાજવું ફાળવવામાં આવેલ છે.
કાકા, શું કહેશો, ખાસ સમરસ કરવા માટે ભાજપ દ્વારા પ્રયત્ન કરેલો હતો, નિષ્ફળ ગયો છે.
સમરસ માટે સમરસ માટે ભારતીય જનતા પક્ષે ઘણો પ્રયત્ન કર્યો છે. જોકે હું સમરસમાં હતોય નહીં અને મારે તો અપક્ષ જ લડવાનું હતું. હું લગભગ દર વખતે અપક્ષ જ લડું છું.
આ વખતે પણ તમે અપક્ષમાં ઉમેદવારી કરી.
આ વખતે પણ હું અપક્ષમાં જ છું.
દાદા, આ વખતે સત્તર ઉમેદવારો વેપારીમાં છે, એટલે મત કોને મળશે એવી રીતના કેવી રીતના કહી શકીએ?
જે કાર્યકર હશે, જે વેપારીઓનું હિત જોતા હશે, જે વેપારીઓ સાથે સુમેળભર્યો વ્યવહાર હશે, વેપારીઓના કામમાં દરેક વખતે ઊભા રહેતા હશે, એમને વેપારી સમૂહ સાથ સહકાર આપશે.
કોને ટેકો આપશો?
અત્યારે ટેકાની વાત નથી, હાલ તો ચૂંટણી લડવાની વાત છે અને પછી ટેકાની વાત થાય.
ઓકે.
કેટલા ફોર્મ બાકી રહ્યા છે?
આજરોજ એપીએમસી ઊંઝાની ઉમેદવારી પત્રો પરત ખેંચવા માટેની નિયત તારીખ થયેલ હતી, જે અન્વયે આપણને કુલ સડસઠ ફોર્મ માન્ય રહેલા હતા. એ અન્વયે સુડતાલીસ ફોર્મ પરત ખેંચાયેલા છે, એટલે વીસ ઉમેદવારો ફાઇનલી બાકી રહ્યા છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ અઢાર ફોર્મ માન્ય રહેલા હતા, જે અન્વયે બે ફોર્મ પરત ખેંચાયા છે, એટલે સોળ વેપારી ઉમેદવારો ફાઇનલ બાકી રહ્યા છે. જ્યારે ખરીદ વેચાણ વિભાગમાં કુલ બે ફોર્મ ભરાયેલા હતા, જે અન્વયે એક ફોર્મ પરત ખેંચાતા ફક્ત એક ફોર્મ બચેલું હોય, એમને બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે.
એટલે પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ બિનહરીફ ચૂંટાયા છે.
જી જી.